તાપી જિલ્લાનું એક એવું ગામ કે જ્યાં પ્રાથમિક શાળાની હાલત તો બિસ્માર છે જ અને તેના કારણે બાળકો જોખમી ભણતર તો લઈ રહ્યા છે, ત્યારે મધ્યાહન ભોજન માટેનું અનાજ પણ ગુણવત્તા વગરનું આપવામાં આવી રહ્યું છે. ત્યારે ગુણવત્તા વગરના અનાજને કારણે બાળકોને કોઈ નુકસાન પહોંચે તો કોણ જવાબદાર રહેશે? ઉચ્છલ તાલુકાના વડપાડા ભીત ગામની પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનમાં બાળકો માટે આવતા અનાજમાં અનાજ ઓછું અને બેદરકારી વધુ જોવા મળી રહી છે. ઉભરતી નવી પેઢીને ભારતનું દેશનું ભવિષ્ય કહી શકાય તેવા બાળકો માટે જીવાત અને ઈયળ વગેરેવાળું અનાજ પહોંચાડવામાં આવી રહ્યું છે. ત્યારે આ ગુણવત્તા વગરનું ભોજન લેવાથી બાળકોને કોઈ બીમારી થાય તો તે માટે કોણ જવાબદાર રહેશે? પુરવઠા વિભાગ કે પછી વહીવટી તંત્ર? શું આવી રીતે ભારત દેશનું ભવિષ્ય ઉજ્જવળ બનશે? આવા અનેક સવાલ સાથે ગ્રામજનોએ પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો. મધ્યાહન ભોજન ચલાવતા સંચાલકે જણાવ્યું હતું કે સપ્ટેમ્બર મહિનાથી અનાજ ફાળવવામાં નથી આવ્યું, કંટ્રોલમાંથી ઉછીનું લાવીને બાળકોને ખવડાવવામાં આવી રહ્યું છે. આ રીતે સંચાલકે પોતાનો પાંગળો બચાવ કરવા માટે પ્રયાસ કર્યો હતો. જો કે હવે તેમાં તથ્ય કેટલું તે તો પ્રશ્ન જ રહ્યો, પરંતુ આ રીતે બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવી કેટલા અંશે યોગ્ય? સમગ્ર મામલાને લઈને Voice Against Crime and Corruption નામની સંસ્થા દ્વારા મામલતદારને લેખિતમાં રજૂઆત કરી કાર્યવાહીની માંગ કરી છે. પરંતુ હવે અધિકારીઓ દ્વારા પણ આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે છે કે નહીં કે પછી ટેબલ નીચેથી જ સમગ્ર કારભાર કરીને તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપનો ખેલ રમવામાં આવશે તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું.